સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં ત્રણ વર્ષથી વોન્ટેડ આરોપીને ગોવા પણજી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ હોય નાસ્તા ફરતા તેમજ પેટ્રોલ ફ્લો જમ્પ આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હોય અનુસંધાને ગંભીર ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી નાઓની રાહબરી હેઠળ નાસ્તા ફરતા સ્કૂલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટ દરમિયાન મળેલા આધારભૂત બાતમી હકીકતને આધારે ગોવા પણજી કેન્ડલ બીચ ખાતેથી આરોપી વસીમ અકરમ સગીર ખાન પઠાણ ઉમર બત્રીસ ધંધો વેટરની નોકરી રહેવાશે એમ બ્લો બસો એક ગોવા રોડ કડંબા ડેપોની પાસે પુરવરીમ જિલ્લો નોર્થ ગોવાને પકડી પાડવામાં આવેલ છે આરોપી સચિન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર બસો પચીસ બે હજાર બાવીસ પ્રોહી એ કલમ પાસઠ ઇ પાસઠ અઠાણું બે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સચિન પોલીસ સ્ટેશનમાં કબજો સોંપવા તજવીજ કરી છે તારીખ પચીસ એક બે હજાર બાવીસ ના રોજ સચિન પોલીસ સ્ટેશનના પોલીસ માણસો ને મળેલ હકીકત બાદ આધારે હોચીવાલા નજીકતી કારમાંથી ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂની બાટલી નંગ ચારસો ને બાસઠ કિંમત છેતાળીસ હજાર વસ્તુની મત્તાનો દારૂનો કબજો અને વાહન અને મોબાઈલ ફોન મળી એક લાખ ત્રીસ હજારના મત્તાનો મુદ્દામાં જપ્ત કરવામાં આવ્યો હતો સદર ગુનામાં આરોપી પોલીસને જોતાની સાથે પોતાની કાર મૂકીને નાસી ગયો હતો સદર ગુનામાં આજ દિન સુધી કોઈ આરોપી પકડાયેલ ન હોય મજકૂર આરોપીને પકડી પાડવા માટે વકઆઉટ દ્વારા મળતી માહિતીને આધારે ગોવા કેન્ડલ બીચ પાસે આવેલ કાવ્યા રેસ્ટોરન્ટમાં વેટર તરીકે કામ કરતો હોવાનું આવ્યું હતું જેને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગોવા ખાતે જઈ આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે